જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો મિત્રો, આપણે અત્યારે સૂત્રધારનું પાત્ર કરીને આપણે આવતા રહ્યા છીએ અને આપણે આપણો બ્લોગ ચાલુ કર્યો છે અને આજે દેવરો આલણ નામનું નાટક છે, તો તમામ પાત્ર અમે તમને બતાવશું સરસ મજાના. આ છે અમારે નિલેશભાઈ દાવડા, આજ અમારા કયા પાત્રમાં છે?
હરસુ રાયનું પાત્ર ભજવ્યું છે. આણંદ દેવરામાં હરસુ રાયનું પાત્ર ભજવ્યું.
આ અમારે કલ્પેશભાઈ મેળિયા હો, સરસ મજાના કોમેડી કલાકાર.
ચતુર્યો આલણ દે દેવરામાં.
આ અમારે સુરેશભાઈ જાંબુકિયા છો, સરસ મજાનું પાત્ર બનીને આવ્યા છે. આપણે પૂછશું એમને શું બન્યા છો? હર્ષવર્ધનના ઘરના ટકરાણા.
રખાય રજવાડાની વાત અંતરમાં.
તો મિત્રો, જો આપણે ઢોલના હીર તૈયાર થઈ ગયા હતા, સરસ મજાનું આપણું પાત્ર છે અને કરવાનું છે મસ્ત મજાનું. ચાલો મિત્રો, પાછા આપણે આગળ મળશું.
હવે પરણાની પહેલી રાત છે, તો તમે ઘૂંઘટના પડદા ખોલો.
હા ઢોલા.
અરે વાહ આનંદ વાહ, આઈ કુળની વખણાતું રૂપ એટલે કે આનંદ. હા હા, એવું તમારું તેજ છે, શું અણિયાળી તમારી આંખ છે. અને જો તમે આનંદે હાલો તો તમારા પગે કંકુના પગલા ઝરે છે, અને જો મોઢેથી બોલો તો ફૂલડા ઝરે છે. વાહ આનંદે વાહ. અરે આનંદે ચાલ, આજે પહેલી રાત છે તો મારી સાથે કંસાર જવો.
ઢોલા, કંસાર તો હું જઈ શકીશ.